નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના સર્વોદય વેલફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમો કરવામાં આવે છે, જેના ભાગરૂપે શરીરના દુખાવા તેમજ રોગો માટે નવ દિવસનો વિનામૂલ્યે હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન આંબોલી રોડ પર કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત તબીબો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પનો મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે સર્વોદય વેલફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સર્વોદય વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નવ દિવસ ફ્રી થેરાપી ચેકઅપનું આયોજન કરવામાં આવેલ છે, જેનો સમય સવારે સાડા નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી છે. હું અંકલેશ્વરની તમામ જનતાને જાહેર આમંત્રણ આપું છું કે આ થેરાપીનો લાભ લઈ વધારેમાં વધારે લાભ લઈ શકે.